પક્ષીનો માળો આર્યો.
ચલો નતો રાખવો. અલ્યા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું આ વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છો. તો હું ને આરુષિ બી સવાર સવારમાં કસરત કરવા જઈ રહ્યા છીએ. આરુષિ છે આગળ, હું છું પાછળ. એ બચા છે શેઠ. તમે થોડોક ચોમાસાનો ખૂબસૂરત નજારો જોઈ લો, પછી આપણે કસરત ચાલુ કરીએ. ઘરમાં પક્ષીનો માળો આર્યો. અંદર લગભગ બચ્ચા હતી, તો મેં હાલ કેમેરામાં જોયું પણ બચ્ચા દેખાતા નહીં, એકલી પક્ષી જ દેખાય હારું. હાવ નાનું. કસરત આપણે પૂરી કરી જેવી તેવી જેટલી થાય એટલી ને હવે બસ નાહી લઉં ફટાફટ. અને કશું આવી રીતે પહેલી માને મારા ભેગી કસરત કરીને પરસો વળે ને તો નાવાની મસ્ત મજા આવે. અને બસ હવે ખેતર મેં કીધું થોડીક ઠંડી હવા લેતા હું, જમવાનું બને હારું પછી. અને મોર ટવકા કરી કરીને થાય કે પણ વરસાદ આવતો છે નહીં. જો આજ તો આખું આકાશ સાફ કરી દીધું. રાતે વીજળી ચારે બાજુ થતી હતી પણ વરસાદનું ટેપું પણ આવ્યું નહીં. ગુવાર તો કાલે વાયો ને, કાલે નહીં પરમ દિવસ રવિવારે વાયો ગુવાર, તો આજે નહીં ઉગે ને કાલે લગભગ ઉગશે હજી. એટલે આપણે ત્યાં જોવા જવાનું થતું જ નથી બિલકુલ.
એટલે ચોમાસે વધારે અનાજ વાવવાનું કારણ શું, મતલબ જાડું વાવવાનું કારણ શું? એકાદી વરસાદની ખેંચ પડે કે પછી જ્યારે આમાં બળદ હાંકવાના થશે ખરપવામાં ત્યારે થોડું ઘણું નીકળે. પણ ખાસ તો વરસાદની ખેંચ પડે ને તો જ ઉતરે, બાકી આછું હોય ને તો ચાલે. જેટલી અત્યારે ચોમાસામાં વાવીએ એટલું ઉનાળે અત્યારે ના ખપે, કારણ કે ઉનાળે આપણી પાસે ટાઈમસર ટાઈમસર પાણી હોય, અત્યારે ટાઈમસર પાણી ના હોય. એટલા શું લગભગ હવે તૈયારી કરી બાળ મંદિર જવાની. બાળ મંદિર જવાનું કાલ નથી જઈ? ચમ
કાલ તો રજા હતી.
શેની રજા મને ખબર નહીં. શેની રજા હતી કાલે? હમ
એ કાચું નથી ચાલ.
ઉષ્મા બનાવવાને જમવાનું શાક બનાવી દીધું, રોટલી બનાવવાની તૈયારી થાય રહી. પછી આપણે જમીન નીકળી જઈશું કામ ઉપર.
ગામ ઉપર.
હવે શું બાળ મંદિર જાય ને કાં તો આ થેલો લીધે ને કાં એને મળ્યો એ થેલો લીધે. હે હવે આ લંચ બોક્સ શું શું લઈ જાઓ તમે અંદરથી?
કોઈ નહીં.
તો તો અત્યાર મોર ગરમી છે, શું ખબર વરસાદ આવશે કે નહીં આવે. અને ટાઈમ થયો છે પોણા નવ. પહેલી રોટલી ગાયની, કૂતરો છે પણ કૂતરો ખાતો જ નહીં, એને ઈચ્છા પડે તો ખાય, બાકી ના ખાય તો એને છેલ્લે મળે.
ગાયને નથી, ગાયને આવી પડે.
તો તો આ મારી છે?
એ તારી છે.
હા મારી છે રોટલી, ગાયને અહીંયા પડી.
એ અલગ છે.
અમારા બાજુ કેવું થાય ખબર, વરસાદ આવ્યો નથી, લાઇટ ગઈ નથી. તો વરસાદ એમને એમ છેતરીને જાતો રહ્યો આગળ પવન ભેગો, લાઇટ તો જો હજી આવી નથી. આ તો સારું થયું બારી ભેગું પવન આવે એટલે કોમ થાય, બાકી તો સીધું ભાગવું પડે. બપોરે ચાર પાંચ વાર લાઇટ ગઈ ને તો સીધું બહાર જ ભાગવું પડે, આવી હાલત થાય.
હાલ પાછ ચાલુ થયો, પાછો બંધ થઈ ગયો. લાઇટ તો આવી ગઈ એટલે હું હવે ગરમી બળવાનું નહીં રહે. એક પંખો, બે પંખો પ્લસ કુલર, છતાં ધક્કાવાળો છે, ધક્કાવાળો. મેઘરાજાની ભદ્રામણી થઈ ગઈ છે, વાજતે ને ગાજતે ઢોલે આયા. હે વીજળીના અવાજ, મેના ગડગડાટ અને પાવર તો તમને ખબર છે, લાઇટ તો જાતી જ રહે. હવે વરસાદ ફાઇનલી ચાલુ થયો. હવે એમ લાગે કે આવશે આવશે એટલે તોમડા બોલાવાનો છે. વરસાદ આવ્યો તો ઉપર અને તે એવું કે આખી રાત આવશે એવું લાગે.
મહત્વ તનો
હવે સોનો
તનો નતો રાખવો. અલ્યા.
ગીત તો માસ્ટર બ્લાસ્ટર છે, પણ આજ પકડાઈ ગયો. લે થોડું શું મંગાવી દીધું?
આમાં શું છે?
ખોલ તો ખરી.
<laughs>
પડીશ
આ હાડી ફોન ફોન થઈને વીસ પૂરા તો મોજ ટ્રેક્ટરમાં લઈને આવ્યો.
તો ખાવા ખાઈ લીધું અને શું હવે કરવો છે આરામ.
હવે
પણ ચો ઊંઘીને આરામ કરવો છે બોલો?
પૂરા છે થઈ જાય છે.
ખાજ ખણો પછી અમે ઊંઘશો એમ,
કે ચારે પૂરા ચા હું ઓલા કંથી ખાઈ.
કાટ કરો.
પછી અમે ઊંઘશો એમ.
ગાડ કરો કે.